જય ગિરનારી મિત્રો. મિત્રો, આજે વાત કરવી છે કે જેને હૃદયનો હુમલો એમ લાગતું હોય કે આવવું આવવું છે, જેને બીપી વધી ગયા હોય અથવા તો જેને કોલેસ્ટ્રોલનો પ્રશ્ન હોય, આ ત્રણ વસ્તુ ઉપરનો એક જોરદાર આજે પ્રયોગ આપવાનો છે. આયુર્વેદનો સૌથી શ્રેષ્ઠ પ્રયોગ છે એમ માનજો આ. જેને બીપીનો પ્રશ્ન હોય, કોલેસ્ટ્રોલનો પ્રશ્ન હોય અને હૃદયના હુમલાની શક્યતા હોય અથવા તો આવી ગયેલો હોય ને એને એમ થાય કે મારે બીજો આવવા નથી દેવો, અથવા તો એની નળીઓ બ્લોકેજ હોય, આ તમામ ઉપર આ પ્રયોગ કામ કરશે. બરાબર, આવો જોરદાર પ્રયોગ છે. હવે વાત કરીએ કે આ પ્રયોગમાં આપણે કઈ કઈ વસ્તુ લેવી પડશે. તો આપણે મિત્રો આમાં આપણે ચાર વસ્તુ લેવાની છે અને ચાર વસ્તુ કઈ કઈ છે એ શાંતિથી તમે નોટ કરી લેજો અને બધી વસ્તુ તમને ગાંધીની દુકાને મળી જશે. હવે કઈ કઈ વસ્તુ લેવાની છે એ તમને કહી દઉં. પહેલી વસ્તુ છે ને અર્જુનની છાલ. અર્જુન નામનું વૃક્ષ આવે છે અને એની છાલ છે ને એ ખાસ હૃદયના હુમલા માટે બેસ્ટ મનાય છે. આપણે અર્જુનની છાલ લેવાની છે. આ ગાંધીની દુકાને તમને છાલ પણ મળી જશે અને પાવડર પણ મળી જશે. રેડી? બીજી વસ્તુ છે એલચી. હવે એલચી તમારે નાની એલચી આખે આખી લઈ લેવાની છે. બરાબર. ત્રીજી વસ્તુ છે, યાદ રાખજો આ ત્રીજી વસ્તુ ખાસ, એ લેવાના છે તજ. તજ બધી રસોડાની વસ્તુ છે, બધા લોકો એને ઓળખતા હોય, તજ લેવાની છે. અને ચોથી વસ્તુ છે ગળો, કે જેને આપણે ગિલોય પણ કહીએ છીએ. આ ગળો ચોથી વસ્તુ લેવાની છે. આ ચારેય વસ્તુ સુકાયેલી લેવાની છે. સુકાયેલી વસ્તુ લીધા પછી એ બધાનો એકદમ મહિમ ચૂર્ણ બનાવી લેવાનું છે. બરાબર. અને એલચી છે ને આખે આખા ઉપરના પાંદડા હોય ને, ઉપરની એનું કવર હોય, સોરી, એલચી છે ને એલચી, એનો ઉપરનું જે કવર હોય ને કવર સાથે એનો ભૂકો કરી નાખજો. બરાબર. એની અંદરના બીની કઈ જરૂર નથી, ઉપર કવર સાથે પછી એને છારી નાખજો એટલે વ્યવસ્થિત થઈ જશે. બરાબર, તમને ભૂકો મળી જશે. આ બધાનો પાવડર છે ને એ સમપ્રમાણ લેવાનો છે. બરાબર, વસ્તુ સમપ્રમાણ નહીં, પાવડર સમપ્રમાણ. પાવડર સમપ્રમાણ એટલે કે દાખલા તરીકે તમે બધાનો 50-50 પાવડર લીધો તો બધાનો 50-50 ગ્રામ પાવડર લઈ અને ભેગો કરી લીધો, એક કાચની બરણીમાં ભરી લીધો એટલે આપણી દવા તૈયાર થઈ ગઈ. હવે આનો પ્રયોગ કેવી રીતે કરવો, ખાસ કરીને જેને કોલેસ્ટ્રોલનો પ્રશ્ન હોય એ લોકો ખાસ આ પ્રયોગ કરજો કરજો ને કરજો, તમને અચૂક ફાયદો થશે મિત્રો. હવે પ્રયોગમાં એવી રીતે કરવાનું છે કે તમારે સાંજે સાંજે છે ને એમાંથી એક ચમચી લઈ, આપણે જે દવા બનાવીને એક ગ્લાસ પાણી લેવાનું, એક ચમચી એમાં લઈને એમાં નાખી હલાવી ઢાંકીને મૂકી દેવાનું સાંજે. રેડી? એ પ્રયોગ જે ઢાંકીને મૂક્યું હતું ને આપણે પાણીમાં એ દવા નાખીને, એ પ્રયોગ તમારે કરવાનો છે ક્યારે? સવારે. સવારે ઉઠો, બ્રશ કરી લીધા પછી તમારે કંઈ ખાવા પીવાનું નથી, આ યાદ રાખજો, ચાય નહીં પાણી નહીં. ઉઠી લીધા પછી તમારે એક ટોપડી લેવાની, જે પાણી મૂક્યું હતું ને પાણી એમાં નાખી, દવા સાથેનું પાણી નાખી હલાવી અને ધીમા તાપે, ધીમો તાપ રાખવાનો છે, યાદ રાખજો, ધીમા તાપે એને ગરમ કરવાનું છે. ધીમા તાપે ગરમ કરતા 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 એમાંથી અડધું પાણી બળી જાય અને અડધું પાણી રહેવું જોઈએ. બરાબર. આ રહી પછી એને તમારે ગાળી લેવાનું, ગાળી અને ઠંડુ થઈ જાય પછી એને તમારે ધીમે ધીમે ચા પીતા હોય ને એમ પી લેવાનું છે.
રેડી? પી લીધા પછી એને આગળ અને પાછળ, 1 કલાક આગળ અને 1 કલાક પાછળ કોઈ ખાવા પીવાનું નથી. આ વસ્તુ ખાસ મહત્વની છે. આ પ્રયોગ તમે કન્ટિન્યુ ચાલુ કરજો 1 મહિનો 2 મહિના, એટલે તમે પછી રિપોર્ટ કરાવી લેવાની છૂટ તમારે. તમને કોલેસ્ટ્રોલમાં અચૂક ફાયદો થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી મિત્રો. અને હા, જો તમને મિત્રો પસંદ આવેલો આ વિડીયો હોય તો એક લાઇક જરૂર કરજો અને તમારા મિત્રોને જરૂર શેર કરજો, એટલે કોઈને કોઈ વ્યક્તિને જરૂર ઉપયોગી થાય. ખૂબ ખૂબ આભાર.